હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani, Krish organic service agency ઉપલેટામાંથી. અને આજે હું સરસ મજાની માહિતી જે ઘરે ગ્રીન હાઉસ બનાવતા હોય, એની અંદર ઝાડ રોપતા હોય અને એની અંદર જે ઉપયોગી થાય ને એવી માહિતી કે તમને બતાવવાની કોશિશ કરીશ કે કોકોપીટ ઘરે કઈ રીતના બનાવાય અને એની પ્રોસેસ શું છે. તો આજે આપણે કોકોપીટ બનાવશું કે કઈ રીતના બનાવાય. ઘરે જે આપણે છોટલા ભેગા કર્યા હોય ને, જે નાળિયેરના કે ત્રોપાના ગમે એ છોટલા હોય, એને આપણે ભેગા કરી લેવાના છે અને પછી એની પ્રોસેસ બતાવું છું. આજુબાજુમાં એવી જગ્યા હોય ને ત્યાં આપણે એક ખાડો ગાળી લેવાનો છે એટલો ઊંડો, બરાબર? પછી એની અંદર છે ને આવી રીતના છોટલા છે ને ગોઠવી દેવાના છે. ગોઠવી દેશું ને આપણે પછી આને અલગ અલગ આવી રીતના પોળા કરી દેવાના છે. અને પછી આની અંદર છે ને મેં ડીકમ્પોઝના બેક્ટેરિયા નાખી દીધા છે, પણ એમને સડાવવા નથી, અંદર જઈ અને કામ ચાલુ કરશે એટલે થોડીક વાર લાગશે. પછી આપણે એમને બેક્ટેરિયા અંદર નાખી દઈશું. આજે જ હજી મેં એમાં નાખ્યા છે એટલે ડેવલપ નથી થયા. હવે એની અંદર છે ને પાછી આપણે માટી નાખી દઈશું. આપણે જે ખાડો કર્યો હતો ને પાછું પૂરી જશું એટલે એની ઉપર જે માટી આવી જશે ને આવી રીતના પેક કરી દેશું પાછું. આપણે ઘરે છે ને કુંડાને એવું વાવતા હોય ને તો એના માટે કોકોપીટની જે કીટ આવે છે એ લઈ છે, એના જેવું જ કામ આપશે. પૂરી દીધ આવી રીતના આપણે ખાડો આખો પૂરી દેશું, કવર કરી નાખશું, કવર કરી નાખશું, બરાબર? હવે આ પેક થઈ ગયું છે કમ્પ્લીટલી. પછી એની ઉપર છે ને આપણે પાણી આપી દઈશું પાછું. આનાથી શું થશે? આના ઉપર જો અત્યારે વરસાદનો ટાઈમ થઈ ગયો છે એટલે એક બે વરસાદ પડશે ને, એક બે વરસાદ પડશે ને એટલે અંદરથી જે ડિકમ્પોઝના બેક્ટેરિયા છે ને એ સડાવવાનું કામ કરશે અને જે અળસિયા ડેવલપ થશે. અળસિયાનો ખોરાક શું છે? તો કે માટીને કચરો. તો આપણે જે નાળિયેરના છોટલા છે એમનો ખોરાક થઈ જશે. અને બે વરસાદ થશે ને મિનિમમ 2 મહિના પછી, અને આપણે પાછું ખોદીએ ને એટલે વર્મી કમ્પોસ્ટ જેવું રેડી થઈ જશે. અને પછી કુંડાની અંદર રોપી દેવાનું છે. એટલે તમારે છે ને એકદમ જે આપણે કોકોપીટ બહારથી લઈને એવું જ નીકળશે, વર્મી કમ્પોસ્ટ જેવું છૂટું છૂટું. અને કુંડાની અંદર રોપી દેવાનું, પાણી નહીં લાગે અને બધું વિચાર શક્તિ સારી રહેશે. એટલે આ ગાર્ડન જે કરતા હોય એના માટે ખાસ આ વિડીયો, અને ઘરે જ બનાવી શકાય કોઈ ખર્ચ વગર. કોકોપીટની કીટું લેવા જાય તો 500-600 રૂપિયા સમથિંગ જેવી લાય એવી આવતી હોય. એટલે આ માહિતી ઘરે ઉપયોગ દરેક ગૃહિણી કરી શકે છે, જે ગાર્ડન બનાવતા હોય, ઘરે છોડ વાવતા હોય તેના માટે. તો આ વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરજો અને વિડીયો સારો લાગે તો શેર કરજો. Thanks for watching.